નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલી અને બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે. પણ તે પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરી રોજે રોજના બજાર ભાવ જાણી શકો સૌથી પહેલાં.